વખતરો કરો અને આ મીડિયા વાળાને સામે રાખજો અને એ ભાળે એમ સડો ને પછી વાયર પકડીને પછી બોલો કે આણે કાંઈ કર્યું નથી, આણે કાંઈ કર્યું. અને એકાદી જગ્યાએ જો ભૂલે શું કે તમે આટલું બોલી શકો ને કે આણે કાંઈ કર્યું નથી, તો અમે અમારા દાવા પાછા ખેંચી લેવું. હમણાં તો ભેજ છે, વાયર સુધી ન જવું પડે, થાંભલે ન જતા. ચારસો ને સાઠ વોલ્ટ નો ચોવીસ કલાક એની માથે હાલે. આવું એમ નથી દેખાતું. લો બોલો, શું કરો? હું તો મોહન બાપા હમણાં પ્રાર્થના કરું છું માતાજીને, ગાંઠીલા વાળી માને આપણે કેવું પડે ને આ પંથકમાં આવ્યા, એને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ કોંગ્રેસ વાળાને સો વર્ષના કરજો અને હાજા નરવા રાખજો. આપણે શું કામ કોઈનું બુરું ઈચ્છવું જોઈએ? ભગવાન સૌનું ભલું કરે. પણ ધારો કે ક્યાંય અજા ગજા ન કરે, નારાયણને કરે સતનારાયણ, ક્યાંક કોકને કાંઈક અડી ગયું અને કાંઈક અગવડતા પડી તો એકો આઠમાં નો સડતા. એ અમે કરી છે ને તમે ના પાડો છો કે એને કઈ કર્યું નથી. હાંડિયા ગાડીમાં લઈને ઉપડજો, એ હાંડિયો લીમડો ખાતો જાય ને બાટલો સડતો જાય, પણ જેટલે પોગવો એટલે પોગે, નકર ભલે ચાર રસ્તે જ પાછા આવે. અમે તો કઈ કર્યું નથી, પછી શું કામ તમારે એનો લાભ લેવો જોઈએ? ભાઈ ના પાડો. આખા દેશમાં એકસો આઠ શું કહેવાય એની કોઈને ખબર નહોતી. તે દિવસે આ દેશના વડાપ્રધાન અમારા મુખ્યમંત્રી હતા અને આ રાજ્યમાં અમને આવડી મોટી સગવડતા આપીને પછી વડાપ્રધાન થયા છે. પણ આ લોકોને દેખાતું જ નથી. આ મોહનભાઈની બહુ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, નિદાન કેમ્પો કરે, બેટી બચાવો કરે, એવી બધી પ્રવૃત્તિઓ ઘણી બધી કર્યા રાખે છે. સામાજિક અદાલતો ચલાવે, કોર્ટમાં જવું ન પડે અને ઘર મેળે સમાધાન થાય, આવું ઘણી બધી સેવાની પ્રવૃત્તિ કરે છે. એટલે એને મારી એક સૂચના છે, ચૂંટણીનું કામકાજ પતે ને પછી એકાદો નિદાન કેમ્પ રાખો અને ચંદુભાઈને કહીને મુંબઈથી હારામાં હારા આંખોના ડોક્ટર બોલાવો, એ ત્યાંથી કોકને ભલામણ કરશે એટલે લેતા આવશે. અને એનો સ્પેશિયલ નેત્ર ચિકિત્સા કેમ્પ કોંગ્રેસીઓના લાભાર્થી. અને જો એને કંઈક દેખાતું થાય તો આપણે તો શું કરીએ, મદદ કરીએ.
સાહેબ, અમદાવાદથી નીકળો તમે, આજે અત્યારે મને હેલિકોપ્ટરે ના પાડી છે તો પણ હું ભેંસાણ, બગસરા, જેતપુર સભાઓ કરી શકીશ. શું કામ? મને ખબર છે કે હું ગાયે ઘા રોડ ઉપર હાલી શકવાનો છું. અમે હેલિકોપ્ટરમાં ફરીએ છીએ તોય મારા વાલીડા વાહો વાહ આંબી જાય છે. એનું કારણ હું? રોડ એવા છે, ગાયે ઘા આવે ને પછી ગાયડું દે અમને. આવા રોડ બનાવ્યા, એની ઉપર વી આવે તો ઈ એમ નો કે અમે આવ્યા ગાયે ગાય રસ્તા આ લોકોએ બનાવ્યા, એવી વાત નહીં. પોરબંદરની અંદર મિત્રો હું પ્રચાર કરવા માટે જાતો ત્યારે લોકો અમને મત ન આપતા, કોઈ સાંભળવાય ન આવતા, તોય અમે ભારત માતા કી જય, જે સાત આઠ જણા મળે, અગલી બારી અટલ બિહારી, એવા ઊંધે કાંઈ ધરાવે ભાઈ. એટલે અમને આ લોકો અમારી ટીકા કરે એનો વાંધો છે નહીં, એનું કારણ મુખ્ય જ આ છે કે અમને વિરોધ પક્ષ બહુ ગમે, મને પર્ટિક્યુલરલી, કારણ કે અમારો ઝાઝો ભાગ વિરોધ પક્ષમાં જ ગયો. અમારી કાળી દાઢીમાં હું કાર્યકર્તા તરીકે શરૂ થયેલો, આ ધોળી થઈ ગઈ અમારે. એટલે વિરોધ પક્ષ તરીકે અમને ગમે. અમે તો આપણે તો વ્યવહારિક રીતે પણ જાન લઈને જાય, માંડવા વાળી બેન હોય, હવે વેવાય તો આપણે સમજીને જ ગોત્યા હોય, સાત આઠ જણા વશમાં પીડ્યા હોય, ગળે બથું હોય ત્યારે વેવાય થયા હોય ને, તોય માંડવા વાળી બેનું ગાય ને તારું વરરાજાનું નાક નળિયા જેવું છે, એનો અણવર બુસો છે, તો એનું કઈ આપણને માઠું લાગે? એનું કારણ શું? આપણને ખબર હોય કે આપણા વેવાઈને ત્યાં છે ને માંડવા વાળા છે, એટલા બે ફટાણા આપણે સાંભળવા પડે. એમ આના પાંચ ફટાણા સાંભળવામાં આપણને વાંધો નથી, પણ ગાળ્યું ન દેવાય, એ વ્યવહાર બારી વાત છે. એટલે આ લોકો વ્યવહાર બારું કામ કરી રહ્યા છે અને ગાળ્યું પણ નરેન્દ્રભાઈ મોદીને આપે છે. સાહેબ, નરેન્દ્ર મોદી હિન્દુસ્તાનનો ડંકો આજે દુનિયામાં વગાડે છે, એવા માણસને ગાળ્યું. મેં તો વાંધો લીધો પોલીસને કહી કે આ પ્રકારની પોસ્ટો જે લખે છે એની સામે સાયબર ક્રાઇમ એક્ટ નીચે તમારે પગલાં લેવા જોઈએ. એ મારી પાસેથી નંબર ગોત્યો ને એમાં કંઈક મીઠો. પછી બીજે ત્રીજે દિવસે પોલીસ ઓફિસર મને મળવા આવ્યો છે ને મને કે સાહેબ હવે જવા દો ને, આમાં કંઈ કર્યા જેવું નથી. મેં કીધું કેમ નથી જવા દેવું? તમે તારે લખો, મારા નામે ફરિયાદ લખો, હું કોઈના ખાલી જગ્યાથી બીતો નથી. આ આચાર સંહિતાની હિસાબે. તો એણે મને કીધું કે સાહેબ એમાં કઈ વાંધો નથી, ફરિયાદી લઈને પકડીએ ખરા, પણ હવે આ એવા લોકો છે કે એને ગામમાં કોઈ ઉધાર માવો દેતું નથી, એની સામે પગલા લઈને શું કરવું? કે અમારી પાસે બીડી માગશે, અહીં લઈ આવશે.
હવે આવા લોકો મોદી સાહેબ માટે ગમે તેવું બોલે, ગમે તેવી ગાળો લખે. સાહેબ, હિન્દુસ્તાનનો વટ દુનિયામાં કેવો પડે છે, હું તમને છેલ્લો એક દાખલો દઉં. હમણાં આંતરરાષ્ટ્રીય કોર્ટની ચૂંટણી થઈ. મારી રાજકારણમાં સમજણ જે દિવસથી થઈ ત્યારથી મેં કોઈ દી સાંભળ્યું નહોતું કે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર આપણે કોઈ ફોર્મ ભરવા ગયા હોય, એવું મેં સાંભળ્યું નથી. પછી કદાચ થયું હોય તો મારી માહિતીનો દોષ ગણાય, પણ મારી જાણકારીમાં તો નથી જ. એમાં આપણે ફોર્મ ભર્યું, આપણી સામે ઉમેદવાર ઇંગ્લેન્ડનો હતો અને એને અમેરિકાનો ટેકો હોય. ઇંગ્લેન્ડ અને અમેરિકા બે દેશો વચ્ચે એવું સમાધાન છે કે અમેરિકાનું ફાઇટર કોઈ પણ દેશની ઉપર હુમલો કરવા માટે જાય અને એક બોમ્બ નાખે એટલે બીજું ફાઇટર લંડનનું ઉપડે ઉપડે ને ઉપડે. જી બે વચ્ચે કોઈ દિવસ વાટાઘાટો કરવાની જરૂર નહીં. અમેરિકાએ હુમલો કર્યો એટલે ઇંગ્લેન્ડનો હુમલો થાય જ. એવી જેની દોસ્તી છે એ ઇંગ્લેન્ડનો ઉમેદવાર આપણા ઉમેદવારની સામે હતો, એને અમેરિકાનો ટેકો હતો. એકસો ને ત્રાણું દેશો આના સભ્ય હતા, એમાં મતદાન કરવા વાળા એકસો ને ત્રાણું સભ્યો હતા. ભારતના ઉમેદવારને એકસો ને ત્યાસી મત મળ્યા. આને દેશનો વટ કહેવાય, આને દેશનો ડંકો વગાડ્યો કહેવાય. મેં એક સભામાં અમારા જિલ્લામાં હું વાત કરતો હતો તો એક બાપા મોર બેઠા હતા, મને કે રૂપાલા ડંકો તો ત્યાં કેદુનો ટીંગાતો હતો, આ પોણિયા જતા એની કેડે ડંકો વગડે કેવી રીતે? ડંકા એની કેડે વગડે? આપણે મંદિરમાં જઈએ તો આપણે ડંકા વગાડતા હોય, છોકરા હારે હોય, રમતા હોય, એની ઈચ્છા હોય કે આપણે ડંકો વગાડીએ, પણ એની કેડે ડંકા વગડે? વળી બહુ કલબલ કરે તો એની માં એને ઉપાડીને ટીન ટીન કરાવે. માની કાંખમાં બેહીન દુનિયામાં ડંકા ન વગડે. આ વાત હું રાહુલભાઈ હાટું નથી કરતો. અહીંયા આવીને સરકાર બનાવવી છે એને ગુજરાતમાં આવીને. હમણાં ત્યાં મહાનગરોની ચૂંટણી હતી ઉત્તર પ્રદેશમાં, સોળ મહાનગરની ચૂંટણી હતી, ચૌદ ભાજપ જીતી ગયું, બે બસપા જીત્યું, આનું ખાતું ખુલ્યું નથી. આ તો કોર્પોરેશનની ચૂંટણી હતી, બે મહિના પહેલા ત્યાં ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી હતી. આપણે અહીંથી આ ટીનાભાઈને ચૂંટીને મોકલવાના છે, એકસો બ્યાસી ની ચૂંટણી છે. ઉત્તર પ્રદેશ એવડું મોટું રાજ્ય છે જ્યાં ચારસો ને ત્રણ ધારાસભ્યોની ચૂંટણી હતી, ચારસો ને ત્રણ, આપણી કરતા ડબલ કરતા વધારે એટલા ધારાસભ્યોની ચૂંટણી હતી, ચારસો ને ત્રણ. યોગીજીને આખી કોંગ્રેસ પાર્ટી આવે તો એક ગાડીમાં જ આવે છે.
બે આંકડામાં ધારાસભ્યો ઉત્તર પ્રદેશમાં ચૂંટાતા નથી, ગુજરાતમાં સરકાર બનાવવાના સપના દેખાડો છો તમારા લોકોને. ને તમારા લોકો તમારી અડખે પડખે રખડીને વાહ વાહ કરે એમ ગુજરાતમાં ચૂંટણીઓ ના લડાય અને ગુજરાતને ગાળ્યું દઈને મત ન મગાય. સાહેબ, આ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી, ઈ પેલા વીજળી નહોતી, ઈ પેલા પાણી નહોતું, ઈ પેલા રસ્તા નહોતા. આ બધું ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આવ્યું. હું પંચાણુંમાં પ્રધાન થયો પહેલી વખત ગુજરાત સરકારમાં, એ દિવસની વાત કરું છું ત્યારે ગુજરાતનો ખેડૂત અઢાર ટકા વ્યાજે પૈસા લેતો હતો. અઢાર ટકા મંડળીઓમાં, આમાં સહકારી આગેવાનો હોય એને ખબર છે, અઢાર ટકા વ્યાજે પૈસા લે. આજે તમારી આ સભામાંથી મારે ગુજરાતના મુખ્યમંત્રીને અભિનંદન આપવા છે, ગુજરાતના ખેડૂતોને ઝીરો ટકા એ પૈસા આપે છે. જેટલા લઈ ગયા છે એટલા દઈ જાઓ, દૂધે ધોઈને ભયો ભયો. આવડો મોટો ફેરફાર આ રાજ્યની અંદર થાય અને તમને દેખાય નહીં. પચાસ વર્ષ, ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીના રાજને બાવીસ વર્ષ પાણીની વ્યવસ્થાઓ હતી આપણે કે ડંકી સરકાર તરફથી મોટામાં મોટી સ્કીમ ડંકી. આ ધારાસભ્યો બધા ભાગશાળી છે. તમે લાડાણી કેટલા રૂપિયા વાપર્યા તમારા વિસ્તારમાં? પાંચસો કરોડ થી વધારે રૂપિયા ધારાસભ્ય કે છે. હું મંત્રી હતો પાણી પુરવઠા વિભાગનો પંચાણુંમાં પહેલી સરકારમાં, મારું કુલ બજેટ મારા વિભાગનું બ્યાસી કરોડ હતું. રાજ્ય સરકારનું બજેટ બ્યાસી કરોડ. આ ધારાસભ્ય કે હું પાંચસો કરોડ વિધાનસભામાં ધારાસભ્ય તરીકે વાપરી નાખ્યા. સાહેબ, આ રાજ્યનું કુલ બજેટ દસ હજાર કરોડ હતું જ્યારે આપણે એની પાસેથી સરકાર લીધી ત્યારે દસ હજાર કરોડનું બજેટ. આ વખતે વિજયભાઈ રૂપાણી, નીતિન પટેલે જે બજેટ મંજૂર કર્યું એક કરોડ ને એકોતેર લાખ રૂપિયા વાળું.